સાહેબ, તું ઓળખતો નહીં હજુ મને.
એ બધું જા દે યાર. હા, પેરન છોડ દે ને કે થાપે લોબુ હેડ કર નાખે લે આ.
ના છૂટે.
ના ચમ છૂટો? હા, તો ખબર નહીં એ વાઘ શું વાઘ શું કહું, છોડ દે.
અલ્યા, હજુ એનો ભાઈબંધ છે હજુ. મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડી.
હું વાઘ ના તો આ ચિત્તો હા, ચિત્તો.
તાને હું બેઠો હું હો, ચિંતા ના કરે.
હાલો હાલો, બે હાલો. નાખો હેઠો નાખો, બરાબર નું ટહેણી લાઈન નાખો.
પકડો તોય પકડો, આપણે બે નાખીએ. પકડો.
નહીં ખબર પડતી કે હું વાઘ નહીં ખબર પડતી લે. નથી કીધું, નથી કીધું, નથી કીધું તને.
ભાઈબંધ, ચિંતા નહીં કરવાની, હું બેઠો હું હો.
નેકર.
વળગાડ હજુ.
જોઈ લે તો હું તમને જોઈ લઈ.
અલે આ પેલા મને પોક ઉપર છે, પછી એના વાળા પર છે.
નેકર. પેટ પકડા પાહુ.
ભાઈબંધ, ચિંતા ના કરે, હું બેઠો છું.
પેટ પકડતો તું યાર મારી દાદાગીરી કરતો તું.
તાન કોઈ બી આવું હોય ને એટલે મને ફોન કરી દેવાનો, તરત હું હાજર થઈ જઈએ.
ના ના, બરોબર, હવે ફોન જ કરી દઉં.
તો આખા ગામમાં પાવર કર, હું બેઠો હું.
વાત સાચી હવે હેડો.
તારો ભાઈબંધ આગળ, તું વાઘ તો હું ચિત્તો.
વાત સાચી હવે.
પેલો વાઘ કેવું કરે, કરજે એકવાર.
એ નહીં આવડતું યાર એવું તો.
એટલે આમ વાઘ વાઘ કરી કરતો, વાઘ નો આમ હા, હા, એવું નહીં કરતો.
એવું કરે ને વાત.
હા જો, હા વાઘ છે મારો ભાઈબંધ, વાઘ છે.
તો તમે લેટ આવી ગયા ને કઈ ના માટી ચાટનું કરી નાખો યાર.
ના, એ તો મને ખબર જ હતી.
એ માર ઘર આગળ ટ્રેક્ટર લઈ લે તું.
ટ્રેક્ટર તો નહીં લે યાર, અહીંયા જ પડી રહે ટ્રેક્ટર તો.
તું માર ઘર આગળ ટ્રેક્ટર શું મૂક્યું મને પૂછ્યા વગર?
તો તારું ઘર હટાઈ લે યાર, ટ્રેક્ટર નહીં હટે આટલા.
હટાય લે તું ટ્રેક્ટર હટાય.
ના પાડી નહીં યાર, નહીં હટે ટ્રેક્ટર.
ખોટી મગજમારી નહીં કરવાની, હટાય તારું ટ્રેક્ટર આમ. હટાય આગળ.
ટ્રેક્ટર ના હનું અડી લે.
કીધું ના, હટાય ટ્રેક્ટર.
પેટ ના ચાલે યાર, પેરન છોડ દેવાનું ન કે થાપે માટી ચાટનું કરી નાખે તો હજુ ઓળખતો નહીં એમોન.
યાર કહું એ માર ઘર આગળ લઈ લેવું ને ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો નહીં લે, તારા થાય કરી લે જાય.
કહું ને લઈ લેવું યાર, લઈ લેવું ને.
તો નહીં જાય, તારું ઘર બદલવું જ બદલી નાખ.
ખબર નહીં પડતી મારા ઘર આગળ ટ્રેક્ટર મૂકો.
યાર શાંતિ રાખ તું, શાંતિ રાખ તું, હજુ મને ઓળખતો નહીં.
કુનો પૂછી મૂકો મારા ઘર આગળ ટ્રેક્ટર? હટાઈ લે હાલ હાલ.
તારું ઊભો રે, તું શાંતિ રાખ ખાલી, ઊભો રે. હાલ તારો પાટ્યો બિહાર દઉં, તું ઊભો રે નહીં યાર, તું હજુ ઓળખતો નહીં આ વાઘને.
હા કરો એને ફોન કરો એને. ઘર આગળ ટ્રેક્ટર હટાવો, મારા ઘર આગળ ટ્રેક્ટર હટાવો
ભાઈબંધ યાર આય નહીં યાર, થોડો લોચો થઈ ગયો યાર, આપણે ટ્રેક્ટર મૂકીએ ઈકન. જલ્દી આવી યાર, ઓ ઓ યાર બબાલ થાય એવું જ છે, જલ્દી આવી જા. એ સારું આવે, શાંતિ રાખ તું, શાંતિ રાખ.
યાર. હટાઈ લે ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો નહીં હટે, તારા થાય કર લે જાય.
કેમ ના હતા?
નહીં હટે એટલે નહીં જટો, તારા થાય કર લેવાનું.
હું નહીં હટે એટલે
શું થયું ભાઈબંધ, શું થયું?
તારા થાય કર.
મારા ઘર આગળ ટ્રેક્ટર મૂકવાની સીધી.
અરે પાવર કરે યાર મારા જોડી યાર.
પાવર કેમ કરી મારા ભાઈબંધ આગળ?
એ યાર ટ્રેક્ટર એ મૂકી દો મારા ઘર આગળ.
ટ્રેક્ટર તો આજે નહીં અટક, કાલે નહીં અટક.
ઘર મારું હોય તમારું?
તારું આ ગમે તે આખા ગામમાં કોઈ બોલત ખરું મારા ભાઈબંધને?
ચોણો બે આલો, બે આલો બરાબર.
હા બોલ.
ઘર મારું હે.
હા
તો ઘર મારું હે.
બોલે મારા ભાઈબંધને બોલે છે દેવાળો દેવાળો.
લાવો લાવો, બે બે
પણ મારા ઘર આગળ ટ્રેક્ટર લઈ લે ને.
લે
બે હું દેવાનું, બે બે દેવાનું.
હું નહીં બોલું તમને.
ધક્કો કોને મારે તું લે, તું નહીં તું લે આ
અમને વળી કુના એટલે.
દેવાળો યાર, દેવાળો દેવાળો.
એટલે તું નહીં ઓળખતો, નહીં ઓળખતો, નહીં ઓળખતો લે તું. પકડજો, પકડજો તમે. નહીં ઓળખતો કોણ? હા, આ વાઘ અને ચિત્તો.
આવો.
પેલા ને યાર જોઈને ધક્કો મારવાનો, જોઈને બોલવાનું, નકર ને ત્યાં
એ પણ માર ગાય.
લ્યો મેલો હારું ભોડામ, મેલો ભોડામ.
લાલ થઈ જાય.
હા, રે આદે તો રે આદે.
હવે ને મારા
હા એમ
અરે આદે.
ભાઈબંધ પાર ના કરતો અમારા ભાઈબંધ આગળ.
હવે
હા, દરરોજ તમે મૂકજો.
હવે તો રોજ ટ્રેક્ટર અહીંયા જ રહેશે, રોજ ટ્રેક્ટર અહીંયા જ રહેશે, તમારે થાય કરી લેવાનું.
એ હોય ને તો આટલા મૂકી દેજો.
હા એમ
કોઈ તો પાવર કરે ભાઈબંધ તારા જોડે. હું નહીં બેઠો યાર.
પાવર કરતો તો યાર, ખાલી ટ્રેક્ટર મૂક્યું હતું યાર.
તાન એ નહીં, પેલું વાઘ વાળું કરજે ને એકવાર.
એ હજુ ઓળખતો નહીં આપણો કોણ યાર.
વાઘ છે મારો ભાઈબંધ, વાઘ છે
હા યાર, હવે થોડું કોમ, હા હું જતા યાર.
ભાઈબંધ યાર. તું તો મારા ઘેર ચાય પીવા આવતો નહીં યાર.
ના ના, હવે આ યાર મારું થોડું કોમ હોય એટલે જતા હોઈએ, કોમ કરતા હો ને યાર.
હા, અને ગામમાં કોઈ બી બોલે ને ફોન કરી દેજે ખાલી.
હા હા, ફોન જ કર દો હાલ જ.
તાને હા હા.
લે તાન ફોન કર્યો હો ને. ચિત્તા જેવો ભાઈબંધ છે મારો તો. ઓય બારાય લે, બારાય બારાય.
હા, ઓહો બોલો.
તા ભાઈને યાર સમજાઈ દેજે યાર, ટ્રેક્ટર બોલ્યો આ મૂક્યો ને તે બહુ પાવર કરતો તો, અત્યારે તો મારીને આવ્યો પણ હવે સમજાઈ દેજે.
તો તમારે મારવાનું શું આવતું હતું એમાં?
ખાસે મારતો ખાસે, હજુ ખાસે, હજુ બોલશે ને હજુ ખાસે. ટ્રેક્ટર તો અમારું તમારે ઘર આગળ જ મૂકાશે, તમારે થાય કરી લેવાનું.
એટલે દાદાગીરી નહીં કરવાની, ન ઓક વગર અડે ને અમાર વાડા કન મૂકું ને પાવર ખોટો કરો હ.
પાવર તો થશે જ યાર, તને ખબર નહીં આખા ગામમાં યાર પાવર કુન કરશે ને ભા, એટલે પાવર તો થશે જ.
તો પાવર તમારા ઘરનો રાખવાનો, અમારા આગળ હનો.
એટલે બહુ પાવર નહીં કરે ને તમારે એ કરે ને તે સપટાઈ દેવા પડશે, તમે માટી ચાટશો હમણાં યાર.
તમારા પાપડના ભાગે અમને મારવાની વાતો કરો હ.
એ યાર બોલશો નહીં, તારા ભાઈને તો હાલ મારીને આવ્યો હો. હવે તમે ભાઈ માર ખાશો, બે બે ભાઈઓ માર ખાતા ના હાલ લાગે ભાઈ યાર એમ ખબર પડી.
ખરેખર એ તો જેનો હતો મારો હમણાં હાથ ઉપાડો તો ખબર પડે તમને.
તારો હું હાથ ઉપર એટલે તારા ઉપર ઉપાડું બોલ, શું કરી તું?
તો તમે પણ શું કરશો મોટા એટલે કોઈ અમે બોલતા નહીં, એનો મતલબ એ કે તમે દાદાગીરી કર.
એટલે યાર આ પેલાને છોડ દે, નકર હજુ આમાં પડી જાય ભાઈ.
પેલા યાર તમે પકડ્યું, તમે સોર દે
દે નહીં યાર, તને કોણ મારે યાર, નકર કી થાપે હમણાં માટી ચાટતું કરી દઉં યાર તને યાર.
લ્યો અંતાર યાર. આ તો તમારે પાઘડીની શરમ રાખવું ખરેખર, નકર તો હું હાલ જ અમને ખંચેરી નાખું.
શું કરી નકર ખંચે લે, અડજી અડજી ખબર અડજી.
યાર ખરેખર એક વાત કહું, તમે ઉંમર લાયક હો ને
ના ના, ઉંમર લાયક નહીં યાર, લે અડે ના ના, આજ નહીં યાર.
એટલે એમ હું હાથ નહીં ઉપાડતો. એટલે ઉંમર લાયક એટલે હાથ નહીં ઉપાડે એટલે તમે શું સમજો મને? હ,
હારું ઉભો રે તું, ઉભો રે, તમારે ટોકા ભાગવા જ પડશે, ઉભો રે તને હાલ ખાલી.
એટલે આ ખરેખર તમે ઉંમર લાયક હોય ને એટલે યાર હું બહુ
તારી યાર તારી ઉંમર હું કાઢ નાખું, ઉભો રે ને તું.
હા બોલાય લે ને ભાઈ.
ભાઈ બંધ યાર આવજે ને યાર, બીજો લોચો વાગે યાર, પેલા ટ્રેક્ટર વાળા ભાઈ યાર પાવર કરે પાહો યાર. હવે હાલ જાય, જલ્દી આવજો ને યાર. સારું ઉભો રે તું, તું જો તારા ટોકા ભગા નહીં નાખતો હું હાલ જ.
અરે તો ભાગી નાખ.
તું હજુ ઓળખતો નહીં, શાંતિ રાખ તું હાલ જ, તું ખાલી મારો ભાઈ ચિત્તો આવે તું જો ખાલી.
શું થયું ભાઈબંધ?
અરે અરે હા ભાઈ
મારા ભાઈબંધ ને
આ બાજુ લાય, આ બાજુ લાય, આ બાજુ લાય. જોયું જોયું, નતો કેતો, નતો કેતો, શાંતિ રાખ.
તું અડ્યો તારા ભાઈને તો મારીને આયા તારે.
અરે અરે એવું કે ખબર ભાઈબંધ
એટલે રોજુ ભાઈબંધ ઘેર મેલીને આવ્યો હું તો.
એટલે ખરેખર કરશનભાઈ તમારા ભાઈએ ચેરથી વાર કર્યો, હોમી સાથી કર્યો તો ખબર પડો.
વજ્જર
એટલે એનો ભાઈબંધ છે, ભાઈબંધ છે એનો.
નતો પડતી.
બોલે હવે, બોલે હવે, બોલે બોલે બોલે
રવા દો યાર,
કોણ આગળ પાવર કરવા તમે
તું. હા
હવે નહીં કરીએ યાર, નહીં બોલીએ કરશનભાઈ યાર, ખરેખર ભૂલ થઈ ગઈ કરશનભાઈ, ભૂલ થઈ ગઈ યાર, હવે પાવર નહીં કરીએ યાર.
બોલશે કદી બોલે? અમે એમ કે કરશનભા ભૂલ થઈ એમ કે હા એમ ન કહા ને ત્યાં ટોકા તૂટી જાય
ભાઈબંધ જયરું મળતું નહીં, જયરે જયરે ખંચેરીએ.
ખરેખર તમે ભાઈ યાર થાપ મારી સમજાજો યાર, હવે મારા નહીં યાર.
ઉપર યાર, ઉપર હવે આવતો કદી દેખાતું નહીં, ન કે ભાગી નાખી.
આ તો ક્ષેત્રે મારી જ્યાં સવા માથે સવા શેર તો હોય જ.
હા તે હું શેર હું ના સવા શેર થઈ ગયું
પકડ પકડ ભાઈબંધ, પકડ પકડ.
આ ખોટી દાદાગીરી કરી જાય પણ સમય બતાવે.
ને.
સમય નહીં, હજુ સમય મારા ભાઈબંધના સમયનું કે ભાઈબંધ
ચતુરી એને, ચતુરી એને મારો બરાબર. બસ આવતો રે ભાઈ, મારે શું લેવાનું યાર,
ભગવાન પાવર આપડે આખા ગામમાં કરવાનો હે.
પાવર કરતો તો યાર એવી વાત સાચી છે.
તું તાર આખા ગામમાં પાવર કે કોણ બોલો હે તાર હું જોઉં.
ત્રણ જણ તો અમે સટકાઈ દીધા, આપડે પતાઈ દીધા.
લેણો તારે હવે
યાર પેલી બાજ મારે પેલી બાજ જવું હોય, હાઈવે ઉપર જવું આબુ હોય,
હાઈવે ના પણ અત્યારમાં કોમ હતું યાર, તમે જતા હો ને
હાઈવે ઉપર જવું હોય યાર. સારું યાર, તમે જતા
હાઈવે ઉપર કોઈ પાવર કર મને બોલાવજો.
તમે અમે તમારા ક્ષેત્ર હાઈવે ઉપર જ છે ને, બાઈક જ જવાનું હોય ને અમે.
હા એ તો એવું હા હા તે હેડો હું એ એટલું તમે હાઈવે જતા હું એ ખેતરમાં કોમ હતું એથી હેડી જઈએ.
હોય સારું યાર,
ચલો.
તારે યાર ચોય જ્યાં નહીં આપણે ખબર હતી ને.
રિવરફ્રન્ટ જવું
રિવર મારી ઈચ્છા યાર જવાની.
જઈએ એટલે
ફ્લાવર શું બન્યો એ જોવા જવું?
મારે યાર ચાંદનું જવું પણ યાર મેળ પડતો નહીં.
મેર એમ નહીં આવતો યાર, મારે મેર નહીં આવતું યાર.
પેલા મેલીને પેલા યાર પેલા તેને સ્ટોરી મેલી ને આનો મારે જવું યાર,
હા મારે ઈચ્છા હતી યાર. મને મામા એવું કહેતું હતું કે રિવરફ્રન્ટ જતા હોય ને તમે ફ્લાવર શું જોવા.
મારે જવું હોય મારે તો ના લઈ જવાય યાર, ઘેરથી લોચા પડે.
એ આપણે તો લઈ જવું, આપણે જાતે જ જવું નહીં યાર, મારે ના લઈ જવાય એવું છે.
આપણે આપણું જ ચાલુ યાર.
તે જઈએ આપણે યાર એક દારૂ.
હે ને ચા બા પીવી પીવડાવ હે કલ પી ગયા.
એ લે જઈએ. હવે લે જઈએ કલાક. તે કાકા મેં હાલામાં નુકસાન થઈ જવા યાર.
એક્સિડન્ટ થઈ ગયું આના થયું, તમે તો જવાબદારી કોણ લેતું? સોરી યાર, ભૂલ થઈ ગઈ યાર.
કા ભૂલ થઈ ગઈ એવું યાર, નુકસાન જેવું થઈ જાય તમારા બાઈક ને કોક ઠોકો નહીં હતું.
શું ભૂલ થઈ ગઈ? એટલે તમે મરી જ નહીં ગયા ને યાર? એ બાપા બોલે મોટા હોય એટલે યાર કશું બોલતા નહીં.
એ માપમાં કાકા
પણ યાર ખાલી શેઠ બાઈક કટતો કટતો રહી ગયું યાર.
અટતા કાકા અમને ઠોક્યો તો ઉપર એમાં ન મારે કે કાકાને ઠોક્યું તમે.
અત્યારે રહી ગયું ના યાર. પણ યાર તમે યાર કોઈ થયું તમારા બાઈક ને કયો યાર ખર્ચો આલ દઉં યાર.
ખર્ચાની વાત નહીં કાકા યાર.
કરતા નહીં, હવે જોઈને ચલાવજો. અમે આવતા આ કોઈ નાના છોકરા આવતા હોય તો તમને ખબર ના પડી યાર.
હા તાર છોકરો આવતું તું થાય કાકા
એટલે યાર આવ્યો હાઈવે ઉપર તો કોઈ છોકરો ના આવે યાર.
એ કાકા જોઈને ચલાવો તમે યાર.
વાંધો નહીં, હવે ખાલી જોઈને ચલાવજો તમે બસ. એટલે યાર તમે મરી જ નહીં ગયા ને બે જણા?
યાર.
એક્સિડન્ટ થઈ ગયું.
તે હાથ કુના ઉપર ઉપાડે લે?
ખબર નહીં પડતી લે તને? હા હા, તને પર હાથ ઉપાડે તું મારો લે તો બુદ્ધિ નહીં પડતી તને?
હાથ કુના ઉપર ઉપાડે?
હા, એટલે કાકો એટલે બોલતા નહીં અમે.
આવું ભલા મોણ આવું મરાય યાર, મારી ગલતી નહીં યાર.
તે તને મારી ચાલો પર આમ કાકા એમ બોલતા નહીં એટલે પાર કરી તું.
સોરી યાર, ભૂલ થઈ ગઈ યાર. હજુ ઓળખતો નહીં, હજુ ઓળખતો નહીં તું.
શું ભૂલ થઈ જઈ
સોરી યાર, ભૂલ થઈ ગઈ યાર.
તને?
જાની યાર, યાર જાની યાર. એ યાર જતો નેકર.
જતો રે હેડ ફટલે.
ભૂલ થઈ ગઈ યાર. લે નેકર ને નેકર
યાર, જતો રે ને કાકા છું યાર.
નેકર નેકર નેકર.
આઈ ગયા નાના દાદા આમ છે કાકો એટલે એવું ના કે ડોન થઈ જાય.
બોલતા નહીં એટલે જવા દે ને, બોલતા નહીં એટલે.
આવના મુઠે લાગે જ નહીં યાર. નોમ આવે આપણું ઉપર.
ઉપર વોક એમનો દાદાગીરી કરે.
પાવર કરો.
આ મારી સધી આ.